ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, આપ સૌ મજામાં હશો આશા રાખું છું. એકદમ ફ્રેશ અને તમારી NEETની તૈયારીઓ બહુ સારી રીતે ચાલતી હશે. આપ સૌનું સ્વાગત કરું છું Vidhyashala ના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર. હું બિનિશ જોશી આજે લઈને આવ્યો છું Biology વિષયનો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક, જે NEET, ગુજકેટ અને બોર્ડ ત્રણેય જગ્યાએ વારંવાર પૂછાતો ટોપિક છે, બરાબર? આજે આપણે બાયોટેકનોલોજીની અંદર પાઠ નંબર બારમાં ચિકિત્સા શાસ્ત્રમાં બાયોટેકનોલોજીના પ્રયોજનો અંતર્ગત જનીનિક ઇન્સ્યુલિન વિશે અભ્યાસ કરીશું, બરાબર? તો આનો અભ્યાસ કરતા પહેલા થોડી બેઝિક માહિતી લઈ લઈએ. આપ સૌ ઇન્સ્યુલિનથી તો પરિચિત હશો જ, બરાબર? તો ઇન્સ્યુલિનથી કયો રોગ થાય છે? ફટાફટ કમેન્ટ, ઇન્સ્યુલિનની ઉણપથી કયો રોગ થાય છે ફટાફટ કમેન્ટ કરીને જણાવશો. વાત કરીએ આજના ટોપિકની, તો ચિકિત્સા શાસ્ત્રમાં જૈવ તકનીકીનું પ્રયોજન. જૈવ તકનીકીની વ્યાખ્યા ઓલરેડી આપણે ભણી ચૂક્યા છીએ આગળના લેક્ચર્સમાં, બરાબર? ચિકિત્સા શાસ્ત્રમાં નિદાનમાં આપણે બાયોટેકનોલોજીનો ઉપયોગ જોવાનો છે. આની પહેલા આપણે એગ્રીકલ્ચરની અંદર પણ આનો ઉપયોગ ભણી ચૂકેલા છીએ. સૌપ્રથમ વાત કરીએ જનીનિક ઇજનેરી ઇન્સ્યુલિનની. એના વિશેની માહિતી મેળવતા પહેલા આપણે થોડી માહિતી ઇન્સ્યુલિન વિશે મેળવી લઈએ, બરાબર? જો ઇન્સ્યુલિનની વાત કરવામાં આવે તો ઇન્સ્યુલિન એ આપણા શરીરમાં શર્કરાના વિભાજન માટે ભાગ ભજવતો અત્યંત મહત્વપૂર્ણ પેપ્ટાઇડ અંતસ્ત્રાવ છે. પેપ્ટાઇડ અંતસ્ત્રાવ કહો યા પ્રોટીન અંતસ્ત્રાવ કહો, બરાબર? આ પેપ્ટાઇડ અંતસ્ત્રાવ વિશે થોડી માહિતી મેળવીએ તો આપણા શરીરના સ્વાદુપિંડમાં, તમારા શરીરના સ્વાદુપિંડમાં તેનું નિર્માણ થાય છે, બરાબર? તો સૌપ્રથમ તો ઇન્સ્યુલિનનું નિર્માણ જોઈ લઈએ. સ્વાદુપિંડ આપ સૌ જાણો છો, સ્વાદુપિંડની અંદર તેનું નિર્માણ બે પ્રકારના કોષો ધરાવે છે સ્વાદુપિંડ, જેમાં એક આવેલા છે આલ્ફા કોષ અને નંબર બે માં આપણી જોડે છે બીટા કોષ. જો આલ્ફા કોષની વાત કરવામાં આવે તો આલ્ફા કોષ એ તમારા ગ્લુકાગોન, બરાબર? આલ્ફા કોષ આપણા ગ્લુકાગોન અંતસ્ત્રાવનો સ્ત્રાવ કરે છે, જેનું કાર્ય શરીરમાં શર્કરાનું પ્રમાણ જાળવી રાખવાનું છે, એટલે કે તે લો સુગર થતા અટકાવે છે, શર્કરાના નિર્માણને વધારવાનું કાર્ય કરે છે. માટે આપણે એને કહીશું શર્કરાનું પ્રમાણ શર્કરાનું પ્રમાણ જાળવી રાખે છે, બરાબર. જ્યારે બીટા કોષોની વાત કરવામાં આવે તો બીટા કોષો દ્વારા નિર્માણ પામતું સૌપ્રથમ અંતઃસ્ત્રાવ જો છે તેનું નામ આપણે ઓલરેડી જાણીએ છીએ ઇન્સ્યુલિન, બરાબર. જો ઇન્સ્યુલિન વિશે માહિતી મેળવીએ તો ઇન્સ્યુલિન એ શરીરમાં શર્કરાના પ્રમાણને ઘટાડે છે, શર્કરાના પ્રમાણને ઘટાડે છે. જ્યારે શર્કરાના પ્રમાણને ઘટાડે એટલે કે બીજી ભાષામાં કહીએ કે શર્કરા તોડવાનું કાર્ય કરે છે. હવે આપણા શરીરમાં રહેલી શર્કરા વિશે તો આપ સૌ પરિચિત છો. ગ્લુકોઝ, જેને આપણે રુધિર શર્કરા તરીકે પણ ઓળખીએ છીએ, તો આ રુધિર શર્કરાને તોડવાનું કાર્ય બીટા કોષ દ્વારા ઉત્પન્ન થતો પેપ્ટાઇડ અંતઃસ્ત્રાવ. અંતઃસ્ત્રાવનો પ્રકાર ખાસ યાદ રાખજો, પેપ્ટાઇડ અંતઃસ્ત્રાવ. ઓલરેડી આપણે અંતઃસ્ત્રાવોના પ્રકાર ધોરણ અગિયારના પાઠમાં ભણી ચૂકેલા છીએ, બરાબર. તો પેપ્ટાઇડ અંતઃસ્ત્રાવ છે જે કાર્ય કરે છે. હવે જો આ ઇન્સ્યુલિનનું નિર્માણ ન થાય, દાખલા તરીકે ઇન્સ્યુલિનનું નિર્માણ ન થાય તો શું થાય? તો ઇન્સ્યુલિનનું નિર્માણ ન થાય તો શર્કરાને તોડવાનું કાર્ય બંધ થઈ જાય. શર્કરાને તોડવાનું કાર્ય જો બંધ થાય તેનો મતલબ થશે કે શર્કરા કેવી થશે? શરીરમાં હાઈ બ્લડ સુગરની કન્ડિશન બને, બરાબર. હાઈ બ્લડ સુગરની આ કન્ડિશનને આપણે લોકો કહીએ છીએ ડાયાબિટીસ મેલિટસના નામે આપણે ઓળખીએ છીએ, બરાબર. આ રોગને આપણે ડાયાબિટીસ મેલિટસ, જેને ગુજરાતીમાં આપણે સૌ મધુપ્રમેહ તરીકે ઓળખીએ છીએ, બરાબર. આના સિવાય જો આપ સૌમાંથી કોઈને ખ્યાલ હોય કે ડાયાબિટીસનો એક બીજો પ્રકાર પણ જોવા મળે છે, તેના થવાનું કારણ અને તે પ્રકાર, તો તેના વિશે કમેન્ટમાં જણાવશો, બરાબર. આપણે અત્યારે એમાં ન જતા જનીનિક ઇન્સ્યુલિન વિશે વધારે માહિતી મેળવીએ. તો જનીનિક ઇન્સ્યુલિનની વાત કરવામાં આવે તો જનીનિક ઇન્સ્યુલિન બનાવતા પહેલા અગેન સામાન્ય ઇન્સ્યુલિન કે જેના વિશે હાલ માહિતી મેળવી તેનું બંધારણ ભણીએ, બરાબર. જો એના બંધારણની વાત કરીએ તો જો અહીંયા આગળ આપણને ક્લિયર શબ્દોમાં કીધેલું છે ભાઈ એકાવન એમિનો એસિડ ટોટલ, ખાસ યાદ રાખજો, ટોટલ બે શૃંખલા, બે પોલીપેપ્ટાઇડ શૃંખલાઓ એ અને બી ધરાવે છે, જે કુલ એકાવન એમિનો એસિડનું બનેલું છે, બરાબર. પણ અહીંયા એક ચોખવટ કરી દઉં જે એનસીઈઆરટીમાં નથી લખ્યું, ભાઈ એકાવન એ ટોટલ ક્રમાંક સક્રિય ઇન્સ્યુલિનનો છે, નિષ્ક્રિય નહીં. નિષ્ક્રિયની અંદર બીજા તમારે પ્લસ તેત્રીસ કરવાના છે, જે સી પેપ્ટાઇડના અમાઇનો એસિડની કુલ સંખ્યા છે, બરાબર. તો જે સી પેપ્ટાઇડ છે તે સક્રિયમાં ગેરહાજર હોય છે, બરાબર. તો પોલીપેપ્ટાઇડ શૃંખલાઓ એ અને બી ધરાવે છે, જે અનુક્રમે એકવીસ અને ત્રીસ એમિનો એસિડ ધરાવે છે અને એકબીજા સાથે ડાયસલ્ફાઇડ બંધથી જોડાય છે. બંધનો પ્રકાર ભાઈ એસ એસ ડાયસલ્ફાઇડ બંધ, બરાબર. તો ડાયસલ્ફાઇડ બંધની વાત કરીએ, આના વિશે પણ થોડી માહિતી તમને આપી દઉં, બરાબર. જો આના વિશે માહિતી મેળવીએ તો ખાસ યાદ રાખજો, ડાયસલ્ફાઇડ બંધથી કઈ રીતે જોડાય છે તે ઓલરેડી તમને કીધું કે ભાઈ ઇન્સ્યુલિનના બે પ્રકાર છે, બરાબર. પહેલો પ્રકાર હું દોરી રહ્યો છું જે આપણા શરીરના સ્વાદુપિંડમાં નિર્માણ પામે છે. આ નિર્માણ પામતો જે ઇન્સ્યુલિન છે તેમાં સૌપ્રથમ એક શૃંખલા રહેલી છે જેને આપણે એ શૃંખલા કહીએ છીએ અથવા તો એ પેપ્ટાઇડ શૃંખલા કહીએ છીએ, બરાબર. એમાં રહેલા અમાઇનો એસિડની સંખ્યા ઓલરેડી તમને જણાવી દીધી, કેટલી છે? એકવીસ, બરાબર. તો એકવીસ અમાઇનો એસિડ, કેટલા એમાઇનો એસિડ એમાં જોડાય છે ભાઈ? એકવીસ અમાઇનો એસિડની બનેલી શૃંખલા છે, બરાબર. બીજા નંબરે વાત કરીએ, ચલો ભાઈ બીજી શૃંખલા લઈ લઈએ. ચલો યલો કલરથી દર્શાવીએ છીએ બી પેપ્ટાઇડ શૃંખલા, બરાબર. બી પેપ્ટાઇડ શૃંખલાની વાત કરવામાં આવે તો કેટલાની બનેલી છે? ત્રીસ અમાઇનો એસિડની બનેલી છે, બરાબર. ચલો ભાઈ ત્રીસ અમાઇનો એસિડ, બરાબર, ત્રીસ અમાઇનો એસિડનું બનેલું છે, ત્રીસ અમાઇનો એસિડનું બનેલું છે, બરાબર. અને જ્યારે તે નિષ્ક્રિય સ્વરૂપમાં હોય ત્યારે આ બંનેને જોડતી એક અલગ જ ત્રીજી શૃંખલા જે હું અહીંયા દર્શાવી રહ્યો છું, ત્રીજી શૃંખલા જેને આપણે સી પેપ્ટાઇડ શૃંખલા કહીએ છીએ, આ બાજુ લખી રહ્યો છું સી પેપ્ટાઇડ શૃંખલા, બરાબર. આ સી પેપ્ટાઇડ શૃંખલાની જો વાત કરવામાં આવે તો સી પેપ્ટાઇડ અથવા તો સી પેપ્ટાઇડ શૃંખલા જે અમાઇનો એસિડની સંખ્યા એમાં રહેલી છે તેની કુલ સંખ્યા આપણી જોડે છે તેત્રીસ અમાઇનો એસિડ. સી શૃંખલામાં કુલ સંખ્યા કેટલી છે ભાઈ? તેત્રીસ અમાઇનો એસિડની બનેલી છે, બરાબર. તો કુલ સંખ્યા અહીંયા ખાસ યાદ રાખવાની છે તમારે, તેત્રીસ અમાઇનો એસિડની બનેલી છે, બરાબર. ઓકે, હવે આ જે ફોર્મ છે આને આપણે પ્રો ઇન્સ્યુલિન અથવા નિષ્ક્રિય ઇન્સ્યુલિન તરીકે ઓળખીએ છીએ. પ્રો ઇન્સ્યુલિન અથવા આને કહીએ છીએ નિષ્ક્રિય ઇન્સ્યુલિન, બરાબર. ચલો ભાઈ, હવે આ નિષ્ક્રિયથી સક્રિય કઈ રીતે થાય છે? તો આપણા શરીરમાં વિશેષ ઉત્સેચકોની હાજરીમાં, બરાબર, આ જ્યારે પણ શરીરમાં સુગરનું લેવલ ઉત્પન્ન થાય ત્યારે આ સી પેપ્ટાઇડ શૃંખલા તૂટે છે અને એ અને બી પેપ્ટાઇડ શૃંખલાઓ એકબીજા સાથે ડાયસલ્ફાઇડ બંધથી જોડાય છે, બરાબર. ચલો તો એના વિશેની થોડી માહિતી લખીએ. આ નિષ્ક્રિય થઈ, હવે સક્રિયની રચના જોઈએ છે. તો સક્રિયમાં સૌ પ્રથમ ચલો આ માની લો આપણી જોડે છે એ પેપ્ટાઇડ શૃંખલા, લંબાઈ તમને ખબર છે એકવીસ અમાઇનો એસિડ, જેમાં તમારે ક્રમ યાદ રાખવાનો છે છ, સાત, અગિયાર અને વીસ, બરાબર. છ, સાત, અગિયાર અને વીસ. જ્યારે બીજાની અંદર આપણે ક્રમ યાદ રાખીશું, આની અંદર ક્રમ લખી દઉં છ, સાત, અગિયાર અને વીસ, બરાબર. જ્યારે પેપ્ટાઇડ શૃંખલા બી ની વાત કરવામાં આવે તો પેપ્ટાઇડ શૃંખલા બી એમાં પણ તમારે કેટલા ક્રમ યાદ રાખવાના છે, જેમાં એક તો છે છઠ્ઠા નંબરનું અને બીજું છે ઓગણીસમા નંબરનું, બસ બે જ, બરાબર. પહેલામાં ચાર, બીજામાં બે, બરોબર. જેમાં ડાયસલ્ફાઇડ બંધ એ સિક્સ એસ અને એસ એટલે કે છઠ્ઠા અને છઠ્ઠા નંબરના અમાઇનો એસિડ વચ્ચે એ શૃંખલાના, સોરી છઠ્ઠા છઠ્ઠા નહીં, સાતમાના ડાયસલ્ફાઇડ ડાયસલ્ફાઇડ બંધ વચ્ચે છઠ્ઠા નંબરના અને એ જ શૃંખલાના અગિયારમા નંબરના, યાદ રાખજો, એ શૃંખલાનો છઠ્ઠો અમાઇનો એસિડ એ જ શૃંખલાનો અગિયારમા અમાઇનો એસિડ વચ્ચે આપણને ડાયસલ્ફાઇડ બંધ જોવા મળે છે. બીજા નંબરનો બંધ સાતમા નંબરનો એ શૃંખલાનો અમાઇનો એસિડ અને સાતમા નંબરનો બી શૃંખલાનો અમાઇનો એસિડ, તેમની વચ્ચે ડાયસલ્ફાઇડ બંધ જોવા મળે છે. જ્યારે ત્રીજો ડાયસલ્ફાઇડ બંધ આપણને એ શૃંખલાનો વીસમા નંબરનો અમાઇનો એસિડ અને બી શૃંખલાનો ઓગણીસમા નંબરનો અમાઇનો એસિડ તેમની વચ્ચે જોવા મળે છે, બરાબર. આ રહ્યો, આ ત્યારે બને છે જ્યારે સી પેપ્ટાઇડ દૂર થાય છે, બરાબર. તો સી પેપ્ટાઇડ દૂર થાય ત્યારે આ જે ઇન્સ્યુલિન નિર્માણ પામ્યું આને આપણે એકચ્યુઅલમાં કહીએ છીએ ઇન્સ્યુલિન, બરાબર. આને જ આપણે ઇન્સ્યુલિનના નામે ઓળખીએ છીએ, બરાબર. અને આ જ ઇન્સ્યુલિનને આપણે સક્રિય ઇન્સ્યુલિન કહીએ છીએ, બરાબર. ચલો હવે સાહેબ, આ શરીરમાં થતું હતું તો શેની જરૂર પડી? એવું તો શું જરૂર પડી કે આપણે ચિકિત્સા શાસ્ત્રમાં આ ડીએનએ ટેકનોલોજીનો ઉપયોગ કરવો પડ્યો? તો એના વિશે હવેની ઇન્ફોર્મેશન મેળવીએ. આટલી વસ્તુ મગજમાં ક્લિયર રાખજો, બરાબર. હવે થોડા હિસ્ટ્રી ઉપર જઈએ, બરાબર. જો હિસ્ટ્રીની વાત કરીએ તો હિસ્ટ્રીમાં જો તમને સૌપ્રથમ આપેલું છે પહેલું ઇન્સ્યુલિન આપણને એકાવન એમાઇનો એસિડની શૃંખલાઓ જે એકવીસ અને ત્રીસ અમાઇનો એસિડનું બનાવેલું છે, એસએસ ડાયસલ્ફાઇડ બંધથી જોડાય છે. સૌ પ્રથમ સ્વાદુપિંડના કોષપુંજોમાંથી ઇન્સ્યુલિન બને છે તેવી વાત કરનાર વૈજ્ઞાનિક હતા સાઇડવર્ડ સાર્પીફર. બરાબર. તેમણે આપણને ઇન્સ્યુલિન શબ્દ આપ્યો, જેનો મતલબ થાય છે કોષપુંજ, ઇન્સ્યુલા પુંજ અથવા તો ઉત્પન્ન કરવામાં નિષ્ફળ, એટલે કે ઉત્પાદન ન થાય તેને કહેવાય ઇન્સ્યુલિન. બરાબર. ઇન્સ્યુલા શબ્દ ઉપરથી ઉતરી આવેલો શબ્દ છે ભાઈ. બરાબર. સૌપ્રથમ મનુષ્યની અંદર ડાયાબિટીસની સારવાર માટે જે ઇન્સ્યુલિન નાખવામાં આવ્યું તે કૂતરાના સ્વાદુપિંડમાંથી અલગ કરવામાં આવ્યું હતું, અલગીકૃત કરવામાં આવ્યું હતું. બરાબર. તો કૂતરામાંથી કઈ રીતે? તો એ વખતે તો મનુષ્યમાંથી બનતા નહોતા. તો મનુષ્યમાંથી જ્યારે નહોતું બનતું ત્યારે સૌપ્રથમ વૈજ્ઞાનિકોએ ડાયાબિટીસની સારવાર માટે કતલખાનામાં મારવામાં આવતા ઢોર, ભૂંડ, કૂતરા વગેરે જે પ્રાણીઓ હતા, આ પ્રાણીઓના સ્વાદુપિંડમાં તૈયાર પડેલા યા તૈયાર બનેલા સક્રિય ઇન્સ્યુલિનને અલગ કરીને તેને શુદ્ધ સ્વરૂપે દર્દીઓને આપવામાં આવતું હતું, મનુષ્યને આપવામાં આવતું હતું. પણ તેનો એક બહુ મોટો પ્રોબ્લેમ હતો. તેનાથી, કારણ કે પ્રાણીઓમાં બનેલું હતું, તો તેનાથી મનુષ્યમાં એલર્જેટિક રિએક્શન જોવા મળતા હતા. હવે એલર્જેટિક રિએક્શન શા માટે? કારણ કે પ્રાણીઓમાંથી મળેલું ઇન્સ્યુલિન કેવું હતું? તો એ રહ્યું વિદેશી પ્રોટીન હતું. વિદેશી પ્રોટીન સામે આપણું શરીર શું કરે છે? રિએક્શન આપે છે. અને એ જ રિએક્શનના ભાગ સ્વરૂપે શું થઈ રહ્યું હતું? તો ભાઈ એલર્જી મળતી હતી. આ એલર્જીથી બચવા માટે, આ એલર્જી ન થાય એટલા માટે કંપનીઓ ઇન્સ્યુલિનનું નિર્માણ કરવામાં લાગેલી હતી. બરાબર. ઘણી બધી કંપનીઓએ ઘણા બધા વર્ષો સુધી કાર્ય કર્યું, પણ તેમને સફળતા મળતી ન હતી. બરાબર. સૌપ્રથમ સફળતા ઈસવીસન ઓગણીસો ને ત્યાસીની પાંચ જુલાઈએ અમેરિકન કંપની એલી લીલીને મળી. બરાબર. એલી લીલી ઓગણીસો ને ત્યાસીમાં પહેલું કૃત્રિમ સક્રિય ઇન્સ્યુલિન બનાવવામાં સફળ રહ્યું. બરાબર. આ સફળતા તેમને ક્યારે મળી? તો એના માટે એમણે એક વિશેષ પદ્ધતિ, જેને આપણે કહીએ છીએ પુનઃ સંયોજિત ડીએનએ ટેકનોલોજી. બરાબર. પુનઃ સંયોજિત ડીએનએ નો ઉપયોગ કરીને તેમણે આ વસ્તુ મેળવી. બરાબર. અને તેને તે લોકોએ હ્યુમ્યુલિન નામ આપ્યું. બરાબર. શું હતું? તો ફરીથી હિસ્ટ્રી લખેલી છે. જો ભાઈ, મધુપ્રમેહમાં ઇન્સ્યુલિનનો ઉપયોગ કરવામાં આવે, એ ભૂંડ અને પશુને મારીને તેમના સ્વાદુપિંડમાંથી મેળવવામાં આવતો હતો અને કેટલાક દર્દીમાં એલર્જી અથવા બીજા પ્રકારના રિએક્શન આવતા હતા. આનાથી બચવા માટે આપણે જનીનિક ઇન્સ્યુલિનનું નિર્માણ કર્યું. બરાબર. જેમાં બે પોલીપેપ્ટાઇડ શૃંખલા એ અને શૃંખલા બી ને ડાયસલ્ફાઇડ બંધથી જોડી દીધા. બરાબર.
આપણામાં કેવા સ્વરૂપે મળતું હતું ભાઈ? ખબર છે હવે સૌને, નિષ્ક્રિય સ્વરૂપે મળતું હતું. પરંતુ વૈજ્ઞાનિકોને આ નિષ્ક્રિયમાંથી સક્રિય બનાવવાની પદ્ધતિ ખબર હતી નહીં, બરાબર? આ ખબર નહોતી અને આ જ શોધવામાં આટલો બધો સમય લાગ્યો, જેમાં સૌપ્રથમ સફળતા મેળવી એલી લીલીએ, બરાબર? અને એલી લીલીએ સી પેપ્ટાઇડનું નિર્માણ કર્યા વગર જ સીધે સીધું સી પેપ્ટાઇડનું નિર્માણ કર્યા વગર સીધે સીધું એ અને બી શૃંખલાઓ બનાવવામાં સફળતા મેળવી અને પાછળથી તેમને ડાયસલ્ફાઇડ બંધથી જોડી દીધી, બરાબર? તેમને પાછળથી ડાયસલ્ફાઇડ બંધથી જોડી દીધા. તો આગળ વાત કરીએ કે કઈ રીતે એલી લીલીએ સી પેપ્ટાઇડનું નિર્માણ કર્યા વગર ઈ કોલાઈ બના ઈ કોલાઈની મદદથી ઇન્સ્યુલિન બનાવ્યું, સક્રિય ઇન્સ્યુલિન બનાવ્યું, બરાબર? તો એની વાત કરીએ તો એલી લીલીએ ત્યાંના વૈજ્ઞાનિકો, એલી લીલી કંપનીમાં જે વૈજ્ઞાનિકો કામ કરતા હતા તેમણે એક કાર્ય કર્યું. તેમણે સૌપ્રથમ એકવીસ અને ત્રીસ અમાઇનો એસિડની લાઇનને ઓળખી બતાવી, બરાબર? એટલે કે તેમણે જનીનિક ઇન્સ્યુલિન લીધું, આ ઇન્સ્યુલિન લઈને તેની બંને શૃંખલાનો અભ્યાસ કર્યો અને એ શૃંખલા માટે જવાબદાર એ જનીન, બરાબર, અને બે શૃંખલા માટે જવાબદાર બી જનીન, બંને જનીનોને અલગ અલગ આઇસોલેટ કર્યા, બંને જનીનોને અલગ અલગ રીતે અલગીકૃત કર્યા, બરાબર? તો એ અને બી જનીન બંનેને અલગ અલગ રીતે રાખ્યા બાદ તેમણે આ એ જનીન જે લીધું હતું, આ એ જનીનની અંદરથી તેમણે એ જનીનને લીધું અને તેમણે શું કર્યું? એને પ્લાઝમિડ વાહકની અંદર દાખલ કર્યું. ભાઈ, એ જનીન લીધું અને એને પ્લાઝમિડ વાહકની અંદર દાખલ કર્યું. ચલો આપણે વાહક દર્શાવી દઈએ. પ્લાઝમિડ વાહકમાં દાખલ કર્યું અને પ્લાઝમિડ વાહકમાં ત્યાં આગળ એમણે શું કર્યું બીજું? તો પ્લાઝમિડ વાહકને દાખલ કર્યું તો અહીંયા આગળ એમણે અહીંયા એ જનીન દાખલ કરી દીધું. આટલામાં કટ કરીને આ એ જનીનને દાખલ કર્યું, બરાબર? એ જ વસ્તુ એમણે અહીંયા આગળ પ્લાઝમિડ લીધું, બરાબર, અને અહીંયા પ્લાઝમિડ લઈને બી જનીનને પણ એમાં દાખલ કર્યું, બરાબર? બી જનીનને દાખલ કર્યું. બી જનીનને દાખલ કરીને એની અંદર પણ બી જનીન દાખલ કર્યું, બરાબર? આ બી જનીન દાખલ કર્યા બાદ તેમણે બંનેને આ પ્લાઝમિડને, એટલે કે એ જનીન ધરાવતું પ્લાઝમિડ અને બી જનીન ધરાવતું પ્લાઝમિડ, બંને પ્લાઝમિડને તેમણે ઇકોલાઈ બેક્ટેરિયાની અંદર દાખલ કર્યા. બંનેને અલગ અલગ ઇકોલાઈ બેક્ટેરિયામાં દાખલ કર્યા. કયા બેક્ટેરિયા? બેક્ટેરિયાનું નામ યાદ રાખજો, ઇસ્ચેરેશિયા કોલાઈ. ઇકોલાઈમાં દાખલ કર્યા. ઇકોલાઈની અંદર આ પ્લાઝમિડને દાખલ કરવામાં આવ્યું. પ્લાઝમિડ ઇકોલાઈમાં ગયું. ઇકોલાઈની અંદર જઈને પ્લાઝમિડનું શું થયું? સ્વયંજનન, બરાબર? સ્વયંજનન કર્યા બાદ સ્વયંજનન કર્યું અને સ્વયંજનન બાદ આપણને ઈ કોલાઈમાંથી જે પ્રોટીન મળ્યું તે કયું હતું? તો આપણને શું મળ્યું અહીંયાથી? એ પેપ્ટાઇડ શૃંખલા મળી. કઈ શૃંખલા મળી? એ પેપ્ટાઇડ શૃંખલા મળી. જ્યારે અહીંયા આગળના ઇકોલાઈમાંથી આપણને શું મળ્યું? અહીંયા આગળથી અહીંયા આગળથી આપણને બી પેપ્ટાઇડ શૃંખલા મળી ભાઈ, એટલે કે બી અમાઇનો એસિડ શૃંખલા મળી. હવે વૈજ્ઞાનિકોએ બંનેને અલગ અલગ લઈને ભેગા કરી દીધા. કયા બંધથી જોડી દીધા? બંનેને ડાયસલ્ફાઇડ બંધ વડે જોડી દીધા. અને આ ડાયસલ્ફાઇડ બંધ વડે જોડતા જે આપણે એનું સક્રિય સ્વરૂપ હમણાં દોર્યું હતું, બરાબર, આપણે જે એનું હમણાં સક્રિય સ્વરૂપ દોર્યું અહીંયા આગળ એ અને બી, બરાબર, આ સક્રિય સ્વરૂપનું આપણને અહીંયા આગળ એ શૃંખલા ધરાવતું અને બે શૃંખલા ધરાવતું જનીન મળી ગયું, બરાબર. એ અને બી શૃંખલાવાળું જનીન નિર્માણ પામ્યું, બરાબર. ડાયસલ્ફાઇડ બંધથી જોડી દીધા. ક્રમ હવે આપ સૌને ખબર છે, બરાબર, છ, અગિયાર અને ઓગણીસ તથા સાત, બરાબર. જ્યારે અહીંયા આગળ સાત અને અહીંયા વીસ અને અહીંયા આગળ ઓગણીસ, અહીંયા આગળ ડાયસલ્ફાઇડ બંધથી જોડ્યા, છઠ્ઠા અને અગિયારમાં વચ્ચે ડાયસલ્ફાઇડ બંધ બનાવ્યો અને આ બંને વચ્ચે ડાયસલ્ફાઇડ બંધ બનાવીને કૃત્રિમ રીતે, એટલે કહી શકાય ઇન વિટ્રો કન્ડિશન, કુદરતી નહીં પરંતુ કૃત્રિમ રીતે ઇન વિટ્રો કન્ડિશનમાં ઇન્સ્યુલિનનું નિર્માણ કર્યું, જે કોઈ પણ પ્રકારની એલર્જી પ્રેરતું હતું નહીં. અને આમ દુનિયામાં સૌ પ્રથમ હ્યુમ્યુલિન અથવા જનીનિક ઇન્સ્યુલિનનું નિર્માણ કરવામાં આવ્યું, બરાબર. તો આ હતો આજનો આપણો ટોપિક જનીનિક ઇજનેરી ઇન્સ્યુલિન, બરાબર. આ ઇન્સ્યુલિનની વાત થઈ ગઈ. બીજા લેક્ચરમાં આપણે જનીન થેરાપી વિશે વાત કરીશું. Thank you.